લાખણીના જસરામાં ડબલ મર્ડરનો ભેદ ઉકેલાયો. Lcb .sog એ ત્રણ આરોપીની કરી ધરપકડ. આર્થિક સંકળામણ વધી જતા દંપતીની કરાઈ હત્યા. એસએમસીના પીઆઈના માતા પિતાની હત્યા થઈ હતી. છત્રીસ કલાકમાં ભેદ ઉકેલાયો. એકસો બાર જેટલી પોલીસની ટીમો બનાવાઈ. ટેકનિકલ મદદ વિના ભેદ ઉકેલાયો. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની ગેંગો પર વોચ રખાઈ. જસરા ગામ આસપાસ પણ તપાસ કરાઈ. ડોગ સ્કોડની મદદથી મળ્યા આરોપી. આરોપી સુરેશ શામળભાઈ પટેલ, શામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ, દિલીપજી મફાજી ઠાકોર. મુખ્ય સૂત્રધારી તાંત્રિક વિધિના જાણકાર હોવાથી અને કોઈ પણની હત્યા કરીને કહેવામાં આવે તો તે ત્યારે તેનું ધન વધે છે. મુખ્ય આરોપીએ પોતાના મામાની મદદ લઈ અને હત્યા કરી. મુખ્ય આરોપીએ ભુવાના ઘરે તાંત્રિક વિધિ કરી હતી. આરોપીએ મૃતક દંપતીની હત્યા કરી અને કડલા સહિત દાગીનાની પણ લૂંટ ચલાવી હતી. ભુવા અને તાંત્રિક વિધિથી ધન આવશે તેવું માની અને હત્યા કરાઈ.
ની ઘાતકી હત્યા કરાઈ હતી. પોલીસ દ્વારા કેટલા આરોપીને પકડાયા છે અને કયા કારણસર હત્યા થઈ?
બે દિવસ પૂર્વે લાખણી તાલુકા, કે જે અમારો આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી અને ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી, છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે, આવી તમામ ગેંગોની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવ્યા.
કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પણ મોકલવામાં આવે, જેથી કરીને ત્યાંની પણ એમઓસ ભેગી આવે. આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા. આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું. એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવ્યું. પોલીસે કોઈ પણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે. જે ચાર આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે. એક જ.